તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે દુકાને આવીને બ્લોગ શરૂ કર્યો છે. મિત્રો, આ છે અમારી દુકાન. દુકાને આવીને બ્લોગ શરૂ કર્યો છે. તો મિત્રો, આ છે આપણી દુકાન અને આ છે દુકાનની બહારનો નજારો. તો મિત્રો, અમે હતા દુકાને અને હવે બપોર પછી જઈ રહ્યા છે ખાતર લેવા માટે, કારણ કે ખાતર નાખવાનું છે ઘઉંમાં, એટલે ખાતર લેવા માટે અમે જઈએ છીએ. હાલ તો રસ્તામાં છીએ. મિત્રો, અમે ખાતર લઈને આવી ગયા છે. જોઈ રહ્યા છો, આ છે ખાતર. ખાતર લઈને આવી ગયા છીએ. તો આ ઘરે જઈ રહ્યા છીએ.